આવા પ્રકારની સ્ત્રીઓ લાખોમાં એક હોય છે. આ વિડિયો ચોક્કસ જોજો, નહીતર પછતાવો થશે. 1. જે છોકરીઓના પગમાં કમળ, શંખ અથવા ચક્રનું પ્રતીક હોય છે તેવી સ્ત્રીઓને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે. 2. લાંબા વાળ ધરાવતી સ્ત્રીઓ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી સ્ત્રીને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. 3. જે છોકરીઓની આંખો કમળની પાંખડી જેવી હોય છે, તેમની વચ્ચેની જગ્યા દૂધ જેવી સફેદ હોય, આ છોકરીઓ તેમના પતિ માટે ભાગ્યશાળી હોય છે. 4. જે છોકરીઓનું કપાળ સપાટ હોય છે તે સ્ત્રી ભાગ્યશાળી હોય છે, તેનું લગ્ન જીવન લાંબુ હોય છે. 5. જે મહિલાઓની આંખો મોટી હોય છે તે ખૂબ જ દયાળુ સ્વભાવની છે. તે હંમેશા દાન અને પરોપકારની લાગણી ધરાવે છે. તે પોતાની તેમજ તેના પરિવારની સારી સંભાળ રાખે છે. જે ઘરમાં તેના લગ્ન થાય છે ત્યાં પૈસાની કોઈ સમસ્યા આવતી નથી. 6. મહિલાઓના પગ લાંબા હોય છે તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તેમના લગ્ન થાય છે ત્યાં ક્યારેય પૈસાની કમી નથી હોતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.